નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સહિત સમગ્ર Vadodara જિલ્લામાંથી ક્રિકેટ રમવાના ઈચ્છુક યુવા ખેલાડીઓને ટ્રેનિંગ અને ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા હેતુ છેલ્લા તેર વર્ષથી બીસીએના નેજા હેઠળ ડભોઈ Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત કોલેજોના કેમ્પસ ખાતે સુંદર ગ્રાઉન્ડ બનાવાયું છે. યુવાનો પોતાની પ્રતિભા બતાવી શકે અને આગળ જતા દેશ માટે ક્રિકેટ રમી દેશનું ગૌરવ વધારે, સાથે જિલ્લા કક્ષાએ અને Gujarat લેવલ ઉપર પોતાની આગવી ઓળખ બનાવી તે હેતુ સાથે બીસીએના નિષ્ણાંત કોચની ઉપસ્થિતિમાં આજે ડભોઈ ખાતે જિલ્લા કક્ષાના ક્રિકેટ રમત વીરોનું સિલેક્શન રાખવામાં આવ્યું. ચૌદ, સોળ અને ઓગણીસ વર્ષના યુવાનો બાળકોનું સિલેક્શન થયું. આ નિમણૂક સમયે પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. નિષ્ણાંત કોચ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા બાળકોને પસંદ કરી જિલ્લા કક્ષાએ યોજાતી ટુર્નામેન્ટમાં ભાગ લેવા તૈયાર કરવામાં આવશે.
Baroda Cricket Association District Academy Dabhoi, કે જે Vadodara જિલ્લા કેળવણી મંડળ કેમ્પસમાં અદ્યતન ગ્રાઉન્ડ સાથે તૈયાર કરેલ છે. આ એકેડેમી છેલ્લા તેર વર્ષથી અહીંયા ચાલી રહી છે અને આ ડિસ્ટ્રિક્ટના ઉભરતા સિતારાઓ એવા under fourteen, under sixteen, under nineteen, under twenty three, આ રીતે દરેક કેટેગરીની અંદર ખૂબ સારો પ્રભાવ મળી રહ્યો છે. આજ રોજ એકેડેમી દ્વારા under fourteen, under sixteen, under નાઇન્ટીનનું selection રાખવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટમાંથી લગભગ પાંચસોથી ઉપરનું રજિસ્ટ્રેશન થયેલ છે. ખૂબ ઉત્સાહ છે. હજુ કાલથી જ આઈપીએલ ચાલુ થઈ છે, તો પણ જે આજે છોકરાઓમાં કે જે ખેલાડીઓમાં ઉત્સાહ છે અને વાલીઓમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ છે અને આ ઉત્સાહને ધ્યાન આપીને આજ રોજ અહીંયા આ એકેડેમી ઉપર આ ખેલાડીઓનું આજે સિલેક્શન થઈ રહ્યું છે. ખૂબ નિષ્પક્ષપણે અહીંયા આ સિલેક્શન થતું હોય છે. અમને પણ એઝ અ હોદ્દેદાર અહીંયા ઘણા બધા ફોન આવતા હોય છે, પરંતુ અમે એના ઉપર ધ્યાન નથી આપતા, જેથી કરીને જે ક્રીમ છે એ ક્રીમ મળી શકે અને બાકીના જે કોઈ અહીંયા ખેલાડીઓ છે એને પણ સારી રીતે ટ્રેનિંગ મળી શકે. હાલમાં જ ડિસ્ટ્રિક્ટ લેવલની ઘણી બધી મેચો રમાઈ રહી છે અને શહેરની અંદર પણ ખેલાડીઓનો રાફડો ફાટ્યો છે, જ્યારે અહીંયા આગળ સ્ટ્રિક્ટલી શહેરવાળાને એન્ટ્રી નહીં અને ડિસ્ટ્રિક્ટવાળાને જ ફક્ત એન્ટ્રી, એ રીતે અહીંયા આગળ આજે આ સિલેક્શન રાખવામાં આવ્યું છે, જેથી કરીને ડિસ્ટ્રિક્ટની અંદર રહેલી પ્રતિભાઓ બહાર આવે અને દેશના એક ખેલાડી તરીકે તેઓ આગળ રમી શકે એવો એક બરોડા ક્રિકેટ એસોસિએશનનો આ પ્રયાસ છે અને આ પ્રયાસ દિવસે દિવસે આગળ વધતો જાય છે. તો આ તબક્કે બરોડા ક્રિકેટ એસોસિએશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે જ ડિસ્ટ્રિક્ટ મેચો અહીંયા રમાડે અને વિદ્યા એના ખેલાડીઓ આગળ વધે એ તરફ ધ્યાન આપે એવી મારી ખૂબ આશીષ.